સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચોરવીરા ગામે જૂની અદાવતને લઈને મારામારીની ઘટનામાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નિપજતા સાયલા પોલીસ સ્ટેશન ખાતે એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ સાયલા તાલુકાના ચોરવીરા ગામે રહેતા એક જ કુટુંબના પરિવારો વચ્ચે માથાકૂટ ચાલતી હતી, ત્યારે મુન્નાભાઈ નામના વ્યક્તિને તેના કાકા અને એના કાકાના દીકરાએ ઘરે બોલાવ્યા બાદ માથાકૂટ સર્જાતા મુન્નાભાઈ મારુડિયાને માર મારવામાં આવ્યો હતો, જેને લઈ મુન્નાભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મુન્નાભાઈનું મોત નીપજ્યું હતું. ત્યારે આ બાબતે સાયલા પોલીસ મથકમાં મુન્નાભાઈના પત્ની કિરણબેન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, કલમ એકસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા બંને આરોપી રવજીભાઈ પોપટભાઈ મારુડિયા અને અનુજભાઈ રવજીભાઈ મારુડિયાની અટકાયત કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Pakko Gujarat.